મરાર જાતિ વચ્ચે થયેલા ભયંકર એ ભીમા ગોરેગાંવના 208મા વિજય દિવસ છે. તો એ સંદર્ભમાં આ પેશવાઓ ખરેખર કોણ હતા એ વાત ઉપર થોડો પ્રકાશ પાડીએ. તો 1640ના દાયકામાં જ્યારે છત્રપતિ શિવાજી મહારાજ સત્તામાં આવ્યા ત્યારે એમણે એક અષ્ટપ્રધાન મંડળની સ્થાપના કરી. અષ્ટપ્રધાન મંડળ એટલે એની અંદર 8 મંત્રીઓ હતા. 8 મંત્રીઓના નામ કઈ રીતે હતા? તો અમાત્ય એટલે કે રાજ્યની આવક જાવકનો હિસાબ રાખનાર મંત્રી. બીજો હતો સુરનીસ એટલે કે રાજાના આદેશો, રાજકીય પત્રો તેમજ સરકારી દસ્તાવેજોનો સંરક્ષક. ત્રીજો મંત્રી હતો, એ પદનું નામ હતું વાક્યનવીસ એટલે કે રાજાની સુરક્ષા, જાસૂસી ખાતું અને દરબારની રોજિંદી કાર્યવાહીની નોંધ રાખનાર મંત્રી. સરેનોબત એટલે કે સેનાપતિ. પાંચમો હતો દબીર એટલે કે વિદેશ મંત્રી. છઠ્ઠા હતા ન્યાયાધીશ. સાતમા દાનાધ્યક્ષ એટલે કે અલગ અલગ ધાર્મિક વિષયોના જાણકાર મંત્રી. અને એમાં હતું આઠમું પદ, એ પદનું નામ હતું પેશવા, કે જે રાજાની ગેરહાજરીમાં રાજ્યનો વહીવટ સંભાળનાર એક વ્યક્તિ હતા. હવે આ પેશવા શબ્દ એ મૂળ ભારતીય શબ્દ નથી. પેશવા શબ્દ મૂળ પર્શિયન ભાષાનો શબ્દ છે, જેનો અર્થ થાય પ્રધાનમંત્રી. અહીં ખાસ વાત ધ્યાન આપજો કે પેશવા એટલે એ સમયની સ્થિતિ પ્રમાણે બ્રાહ્મણ જ હોય એવું નહીં, પણ પેશવા એ અષ્ટપ્રધાન મંડળના 8 પદોમાંનું એકમાત્ર પદ હતું, જે દરેક ધર્મ કે સમાજની વ્યક્તિ માટે ખુલ્લું હતું. પણ પાછળથી એ બ્રાહ્મણોના અતિક્રમણને કારણે માત્ર બ્રાહ્મણોની જ વ્યક્તિગત ઓળખ બની ગઈ. પણ શિવાજી મહારાજની બનાવેલી આ વ્યવસ્થામાં પરિવર્તન ક્યારે આવ્યું? તો શિવાજીની હત્યા બાદ આ પરિવર્તન ક્યારે આવ્યું? તો છત્રપતિ શિવાજી મહારાજ ઓબીસી હતા, શૂદ્ર હતા, એટલે એ બ્રાહ્મણોને કંટ્રોલમાં રાખતા હતા, નિયંત્રણ એમની ઉપર રાખતા હતા. એ બ્રાહ્મણોને પસંદ નહોતું. શિવાજી મહારાજને સત્તા મળી એ પણ બ્રાહ્મણોને પસંદ નહોતું. શિવાજી મહારાજના રાજ્યાભિષેક વખતે પણ બ્રાહ્મણોએ સમગ્ર રાજ્યમાં બ્રાહ્મણ સમાજમાં તેમને રાજ્યાભિષેક કરવાની સખત મનાઈ ફરમાવી હતી. એ જ બ્રાહ્મણોએ અંતે શિવાજી મહારાજની ધીમું ઝેર આપીને હત્યા કરી, જેની પાછળ અણાજી દત્તો અને મોરોપંત પિંગલે જેવા બ્રાહ્મણો હતા. શિવાજીની હત્યા બાદ તેમના પુત્ર સંભાજી મહારાજને પણ બ્રાહ્મણોએ 45 દિવસ સુધી એ વાતની જાણ જ ન થવા દીધી કે શિવાજી મહારાજનું મૃત્યુ થઈ ગયું છે.
અંતે જ્યારે 45 દિવસ પછી એ વાતની જાણકારી સંભાજી મહારાજને થઈ તો બ્રાહ્મણોએ એવું બહાનું કાઢ્યું કે શિવાજી મહારાજને ઘૂંટણનો દુખાવો હતો એટલે એ મરી ગયા. અંતે જ્યારે સંભાજી મહારાજને એ વાતની જાણકારી થઈ ત્યારે એ અપરાધી લોકોને જાહેરમાં હાથીના પગ નીચે કચડીને મારી નાખ્યા. એ જ રીતે જ્યારે સંભાજી મહારાજ પોતાના કિલ્લામાં હતા ત્યારે બ્રાહ્મણોએ એક મહાર અછૂત વ્યક્તિને જીવતો સળગાવ્યો. એ વાતની જાણ સંભાજીને થતાં તે અચાનક મહેલથી નીચે આવ્યા અને બ્રાહ્મણોએ તેમની ઉપર પણ દગાથી હુમલો કર્યો અને મુગલ ઔરંગઝેબ સાથે સત્તાનો સોદો કરીને સંભાજીને પણ પકડાવી દીધા. જો શિવાજીના એ વંશનું શાસન મુગલોએ ખત્મ કર્યું હોત તો ત્યાં મુગલોનું શાસન આવવું જોઈતું હતું, પણ એવું કંઈ બન્યું નહીં અને ત્યાં મંત્રીમંડળમાં ઘૂસેલા પેશવા બ્રાહ્મણોનું શાસન આવ્યું, જેને પેશવાઈ કહેવાય છે. તો 1713માં જ્યારે બાલાજી વિશ્વનાથ નામનો ચિત્પાવન બ્રાહ્મણ જ્યારે પેશવા બન્યો ત્યારે તેણે છત્રપતિ શાહુજી મહારાજના પુત્ર રાજારામ સાથે ષડયંત્ર કરી આ પદ પોતાના પરિવાર માટે વંશપરાગત રીતે કબજે કરી લીધું અને 1713થી લઈ 1818 કે જ્યારે ભીમા કોરેગાંવની લડાઈ થઈ હતી ત્યાં સુધી તમામ પેશવાઓ જ એક જ પરિવારના બ્રાહ્મણ રહ્યા હતા. આ ગાળામાં પેશવા પદ એ માત્ર મંત્રી પદ ન રહેતા વાસ્તવિક શાસક પદ બની ગયું, જેના કારણે અન્ય જ્ઞાતિના લોકો માટે આ પદના દરવાજા હંમેશા માટે બંધ થઈ ગયા હતા અને બ્રાહ્મણો જ પેશવા તરીકે ઓળખાવા લાગ્યા. હવે મૂળ મુદ્દો સમજો. મુગલ કાળનું એક ઐતિહાસિક પુસ્તક છે જેનું નામ છે તારીખ એ ફરિશ્તા. આ તારીખ એ ફરિશ્તા બીજાપુરના જે શાસક ઇબ્રાહિમ આદિલ શાહના શાસનમાં લખાયું હતું. એ શાસકે 1590માં મુસ્લિમોને જ ખુતબા પડવાની મનાઈ ફરમાવી હતી અને ખુદ પોતાના મહેલમાં બ્રાહ્મણ ધર્મનું મંદિર બનાવ્યું હતું અને એ મંદિર હજી ત્યાં ઉપલબ્ધ છે. અને નવાઈની વાત તો એ કે આ આદિલ શાહ તે સમયે માત્ર 9 વર્ષનો જ હતો અને તેણે આ બ્રાહ્મણો દ્વારા વળી જગતગુરુ બાદશાહ એવો ભયંકર ખિતાબ આપી દીધો હતો. તો બ્રાહ્મણોએ આ મુગલને જગતગુરુ બાદશાહ એવો ખિતાબ કઈ રીતે આપ્યો એ તર્ક કરો. આ તર્ક પ્રમાણે જ અકબરને મૂળ જન્મનો બ્રાહ્મણ કહી અલ્લો અકબર માટે અકબર સહસ્ર નામ માલા નામનો ગ્રંથ રચ્યો હતો, જેમાં અકબરના ગુણોનું વર્ણન કરતા 1000 સંસ્કૃત નામો આપવામાં આવ્યા. આમ વિદેશી બ્રાહ્મણોએ મુગલ કાળમાં જ પહેલી વખત ઉપનિષદ, વેદ, પુરાણ, રામાયણ અને મહાભારત જેવા તમામ શાસ્ત્રો 16મી સદીમાં લખ્યા. એ પહેલા બ્રાહ્મણ ધર્મના કોઈ શાસ્ત્રોના કોઈ પુરાતત્વી સોર્સ ક્યાંય ઉપલબ્ધ જ નથી. ગુજરાતના અભણ ભક્તોને તો એ તર્ક હજમ નહીં જ થાય. પણ હવે એક વાત ખાસ ધ્યાનથી જુઓ અને વારંવાર સમજજો, જે સિદ્ધાંત તમને સ્પષ્ટ ગુજરાતી ભાષામાં તમને કોઈ નહીં સમજાવે કે આ આદિલ શાહ જ્યારે ગાદીએ બેઠો ત્યારે તે માત્ર 9 વર્ષનો હતો. એ જ પ્રમાણે સંભાજી મહારાજનો પુત્ર રાજારામ પણ જ્યારે ગાદીએ બેઠો ત્યારે પુખ્ત વયનો ન હતો. હવે સમજો કે આ રાજારામના સમયે બ્રાહ્મણો 1750માં એક ગુપ્ત સંધિ કરાવેલી છે. કઈ સંધિ? તો આગળ જોઈએ. પણ એ પહેલા સમજો કે ગુજરાતમાં ચાલુક્ય એટલે કે સોલંકી વંશનો શાસક બાળ મૂળરાજ પણ ગાદીએ બેઠો ત્યારે પુખ્ત વયનો ન હતો. આજે આપણે જેને સોલંકી કહીએ છીએ તે મૂળ પાલી ભાષાનો ચાલુક્ય શબ્દ છે અને આ ચાલુક્ય ઉપરથી જ સંસ્કૃત સોલંકી શબ્દ અનુવાદ થયો છે. સોલંકીનો મૂળ શબ્દ ચાલુક્ય છે. એ સોલંકી પણ હિન્દુ નહીં પણ મહાયાન શાખાના બુદ્ધિસ્ટ રાજવીઓ હતા, જેમના બનાવેલ વાવ, મંદિરો અને સ્થાપત્યોમાં બોધિસત્વની વિવિધ મૂર્તિઓ આજે ઉપલબ્ધ છે, જેને બ્રાહ્મણો હિન્દુ દેવી દેવતાઓ કહે છે. તો આપણે મહારાષ્ટ્રના પેશવા વિશે જાણવું હોય તો એ પણ સમજવું પડશે કે મહારાષ્ટ્ર અને ગુજરાત જ્યારે એક રાજ્ય હતું ત્યારની પરિસ્થિતિ શું હતી. તો એ જ પ્રમાણે આગળ જોઈએ તો સિદ્ધરાજ જયસિંહ પણ જ્યારે ગાદીએ બેઠા ત્યારે માત્ર 3 વર્ષના હતા. ભાવનગરના તખતસિંહ જ્યારે ગાદીએ બેઠા ત્યારે 12 વર્ષના હતા. કૃષ્ણકુમારસિંહજી 7 વર્ષે ગાદીએ બેઠા. રાજકોટના બાવાજી રાજ 6 વર્ષની ઉંમરે તો લાખાજી રાજ માત્ર 5 વર્ષની ઉંમરે ગાદીએ બેઠા. ગોંડલના ભગતસિંહ 4 વર્ષની ઉંમરે તો મોરબીના વાઘાજી ઠાકોર 13 વર્ષે ગાદીએ બેઠા. ધાંગધ્રાના મયુરધ્વજસિંહજી 19 વર્ષે તો લીંબડીના જસવંતસિંહ 3 વર્ષની ઉંમરે ગાદીએ બેઠા. એ પછી છત્રસાલસિંહ તો માત્ર 1 વર્ષની ઉંમરે ગાદીએ બેઠા. પોરબંદરના ભોજરાજ 8 વર્ષની ઉંમરે તો પાલીતાણાના બહાદુરસિંહજી 5 વર્ષની ઉંમરે ગાદીએ બેઠા. વાંકાનેરના અમરસિંહ 2 વર્ષની ઉંમરે તો વઢવાણના રાયસિંહ માત્ર 14 વર્ષની ઉંમરે ગાદીએ બેઠા. જુનાગઢના મોહબ્બત ખાન અને જામનગરના જસવંતસિંહ 11 વર્ષની ઉંમરે ગાદીએ બેઠા. આ ડાયપર પહેરવાની ઉંમરમાં આ બેબી રાજાઓ વળી શું કાયદાઓ અમલમાં લાવતા હશે અને શું યુદ્ધ લડવા જતા હશે એ તમે તર્ક કરીને સમજો. શાસન પડદા પાછળ રહેલ બ્રાહ્મણો જ કરી રહ્યા હતા. એટલે મનોતી સ્તૂપને શિવલિંગ કહે, બુદ્ધને વિષ્ણુ કહે, અવલોકિતેશ્વરને મહાદેવ કહે, તારાદેવીને પાર્વતી કહે. નાનપણથી પેઢી દર પેઢી સતત શીખવાડેલી આ કાલ્પનિક કથાઓ સામે કયો બાળ શાસક તર્ક કરવાનો હતો? એટલે શાસક ક્ષત્રિયો પોતાનો મૂળ ઇતિહાસ ભૂલી વિદેશી બ્રાહ્મણોના ગુલામ બન્યા. ડૉક્ટર વિલાસ ખરાત દ્વારા લખાયેલ વર્તમાન ક્ષત્રિયો પૂર્વમાં કોણ હતા એ પુસ્તક દરેક ક્ષત્રિયો માટે વાંચવું અત્યારે ખૂબ જરૂરી છે. હવે આ જ તમામ બ્રાહ્મણ પેશવાઓ ચિતપાવન બ્રાહ્મણ જ હતા અને આ ચિતપાવન બ્રાહ્મણ કેશવ બલિરામ હેડગેવારે જ આરએસએસની સ્થાપના કરી. તો શૂદ્ર વિરોધી લોકમાન્ય તિલક અને અંગ્રેજોના દલાલ વીર સાવરકર માફીવીર પણ ચિતપાવન બ્રાહ્મણ જ હતા અને આજે સંવિધાન વિરોધી ચિતપાવન બ્રાહ્મણ મોહન ભાગવત જ આખો દેશ છુપી રીતે ચલાવે છે. પેલા બેબી ડાયપર રાજાઓની જેમ મોદી પણ બ્રાહ્મણોની એકમાત્ર કઠપૂતળી છે. ભારતમાં આ સુષુપ્ત અને ભૂગર્ભમાં ચાલતી ષડયંત્રકારી રાજનીતિને સમજો તો આ આખા ભારતનું રાજકારણ અને લોકતંત્ર વિરુદ્ધ બ્રાહ્મણ તંત્રની આ આખી રમત તમને સમજાઈ જશે. તમે જે છાવા ફિલ્મ જોઈ હશે તેમાં જે બાળ કલાકાર શાસક છત્રપતિ રાજારામ બચે છે, બસ ત્યારબાદ આ બ્રાહ્મણોએ કૂટનીતિ, ષડયંત્ર અને દબાવ વાપરી સત્તાવાર રીતે આખું શાસન કબજે કરવા 1750માં એક સંધિ કરાવી લીધી કે હવેથી બધું.